જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે ગણપતિ બાપાનો સુંદર મજાનો થાળ લઈને આવી છું. મિત્રો, આ થાળમાં 56 જાતના ભોગ ધરાવતા હોય એવો ભાવ વ્યક્ત કર્યો છે, તો જરૂરથી સાંભળજો. રૂમ ઝુમ કરતા આવો ગણપતિ દાદા ઓ મતવાલા, વેલેરા જમવા પધારો ગણપતિ દાદા ઓ મતવાલા. હે રૂમ ઝુમ કરતા આવો ગણપતિ બાપા ઓ મતવાલા. કંચનના થાળમાં પકવાન પીરસું, 56 ભોગ હું ધરાવું ગણપતિ બાપા ઓ મતવાલા. 56 ભોગ હું ધરાવું ગણપતિ બાપા ઓ મતવાલા. મોદકના લાડુ તમને ધરાવું, મોદકના લાડુ બાપા તમને ધરાવું, કહો તો કોળિયા ભરાવું ગણપતિ બાપા ઓ મતવાલા. કહો તો કોળિયા ભરાવું ગણપતિ બાપા ઓ મતવાલા. કઢીને ખીચડીને દાળ ભાત બનાવ્યા, શ્રીખંડ પૂરી હું લાવું ગણપતિ બાપા હો મતવાલા. શ્રીખંડ પૂરી હું લાવું ગણપતિ બાપા હો મતવાલા. વિધ વિધ જાતના શાક બનાવ્યા, વિધ વિધ જાતના શાક બનાવ્યા, ભાખરીને રોટલી બનાવી ગણપતિ બાપા હો મતવાલા. ભાખરીને રોટલી બનાવી ગણપતિ બાપા હો મતવાલા. પાણી પૂરીને ભેળ બનાવી, પાવ ભાજી હું રે ચખાડું ગણપતિ બાપા ઓ મતવાલા. પાવ ભાજી હું રે ચખાડું ગણપતિ બાપા હો મતવાલા. ઈડલી સંભાર ચટણી વડા બનાવ્યા, ઈડલી સંભાર ચટણી.
વડા બનાવ્યા, ઢોસાને ઉત્તપમ બનાવું, ગણપતિ બાપા ઓ માતવાલા. હે ઢોસાને ઉત્તપમ બનાવું, ગણપતિ બાપા હો માતવાલા. દાળ બાટીને ચૂરમા બનાવ્યા, દાળ બાટીને ચૂરમા બનાવ્યા, ગટ્ટાનું શાક છે બનાવ્યું, ગણપતિ બાપા હો માતવાલા. હે ગટ્ટાનું શાક છે બનાવ્યું, ગણપતિ બાપા હો માતવાલા. લોચા ખમણની સાથે ઢોકળા બનાવ્યા, લોચા ખમણની સાથે ઢોકળા બનાવ્યા, ઉપમા પૌવા ધરાવું, ગણપતિ દાદા હો માતવાલા. હે ઉપમા પૌવા ધરાવું, ગણપતિ દાદા હો માતવાલા. પેટીસ સમોસા કચોરીને પાતરા, પેટીસ સમોસાને કચોરીને પાતરા, તીખું ફરસાણ સાથે મોળા છે ગાંઠિયા, તીખું ફરસાણ સાથે મોળા છે ગાંઠિયા, ખાખરાને ફાફડા ધરાવું, ગણપતિ બાપા હો માતવાલા. હે ખાખરાને ફાફડા ધરાવું, ગણપતિ બાપા હો માતવાલા. રબડી જલેબીને ઘેવર બનાવ્યા, રબડી જલેબીને ઘેવર બનાવ્યા, ઘારીને બરફી ધરાવું, ગણપતિ બાપા હો માતવાલા. હે ઘારીને બરફી ધરાવું, ગણપતિ બાપા હો માતવાલા. ગુલાબ જાંબુને રસગુલ્લા બનાવ્યા, ગુલાબ જાંબુને રસગુલ્લા બનાવ્યા, ચોકલેટને કેક છે મંગાવી, ગણપતિ બાપા હો મતવાલા. હે ચોકલેટને કેક છે મંગાવી, ગણપતિ બાપા હો મતવાલા. મસાલાવાળી ચાય અને બોલમીટા, મસાલા ચાય અને બોલમીટાને કોફી, કેરી નો રસ પીવડાવું, ગણપતિ બાપા હો મતવાલા. હે કેરીનો રસ પીવડાવું, ગણપતિ બાપા હો મતવાલા. જળ રે જમનાજીની ઝારી ભરી લાવું, જળ રે જમનાજીની ઝારી ભરી લાવું, કહો તો આચમન કરાવું, ગણપતિ બાપા હો મતવાલા. હે કહો તો આચમન કરાવું, ગણપતિ બાપા હો મતવાલા. આઈસ્ક્રીમ કુલ્ફીને કોકો ફાલુદા, આઈસ્ક્રીમ કુલ્ફીને કોકો ને ફાલુદા, કલકત્તા પાન ખવડાવું, ગણપતિ બાપા હો મતવાલા. હે કલકત્તા પાન ખવડાવું, ગણપતિ બાપા હો મતવાલા. તમારું દીધેલું તમને ધરાવું, તમારું દીધેલું તમને ધરાવું, હું છું ગરીબ ક્યાંથી લાવું, ગણપતિ બાપા હો મતવાલા. એ હું છું ગરીબ ક્યાંથી લાવું, ગણપતિ બાપા હો મતવાલા. કેરુમાં જુમા કરતા આવો, ગણપતિ બાપા હો મતવાલા. કે વેલે રાજમવા પધારો, ગણપતિ બાપા હો મતવાલા. કે રીધિ સીધીને સાથે લાવો, ગણપતિ બાપા હો મતવાલા. કે રૂમા ઝુમા કરતા આવો, ગણપતિ બાપા હો મતવાલા, હો મતવાલા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.